હાંસોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખરજ ગામ પાસે આવેલ ક્રિસ્ટોન એલ્યુમિનિયમ કંપનીના કંમ્પાઉન્ડમાંથી બે બોલેરો ગાડીમાં ભરેલ 3740 કિલોગ્રામ શંકાસ્પદ એલ્યુમિનિયમ સેક્શન તથા કેબલ ભંગાર સાથે બે ઈસમોને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાનાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ મુજબ મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન એલસીબીની ટીમ ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન બાતમી મળેલ હતી કે ખરજ ગામથી પાંજરોલી ગામ તરફ જતા રોડની બાજુમાં આવેલ ક્રિસ્ટોન એલ્યુમિનિયમ કંપનીમાં બે બોલેરો પિકઅપ ગાડીમાં બિલ વગર ભંગાર ભરીને આવેલ છે અને બંને બોલેરો પિકઅપ ગાડી કંપનીના ગોડાઉનમાં હાલ હાજર છે. જે મળેલ બાતમીના હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બોલેરો ગાડી કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 5 CW 8589માં ભરેલ એલ્યુમિનિયમના કેબલના નાના મોટા ટુકડાઓનો ભંગાર તથા બીજી બોલેરો ગાડી કે જેનો નંબર GJ 5 BX 8524માં ભરેલ એલ્યુમિનિયમ સેક્શનના નાના મોટા ટુકડાઓનો ભંગાર કે જેનો આશરે વજન 3740 કિલોગ્રામ કે જેની આશરે કિંમત 11,22,000 તથા બે બોલેરો ગાડી તથા બે નંગ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 17,32,000ના મુદ્દામાલ સાથે બે ઈસમો નામે ઇકરામ નૂર મોહમ્મદ અલવીર તથા વસીમ ખાન નામદાર ખાન પઠાણને ઝડપી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.